જય ભોળાનાથ, જય દસનામ. VVRJ channel, VVRJ Goswami ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી કે રોજે આ રીતે આયુર્વેદિક દવાના અને ઘરગથ્થુ ઇલાજના વિડીયા બહાર પાડું છું. તેમાં મને તમારો ઘણો સપોર્ટ મળે છે, મારા વિડીયા જોવાઈ રહ્યા છે, તો આવી રીતે સપોર્ટ આપતા રહેજો અને મારા વિડીયા જોતા રહેજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈક કરજો. તો આજે હું વાત લઈને આવી છું કે આ ગરમીમાં આપણે આંખમાં ગરમી લાગતી હોય છે. ઘણી ફેરું તડકામાંથી આપણે આવીએ એટલે આપણી આંખ લાલ થઈ જતી હોય છે. પછી ક્યારેક એવું બને છે કે આંખ બળવા માંડે છે અને સતત લાલ થઈ જાય છે. પછી ક્યારેક આપણે ખોરાકમાં પણ ગરમ વસ્તુ ખાવામાં આવતી હોય, ઘણા ખરા વૃદ્ધ માણસો, વડીલો છે, તો એમને કાંઈ ને કાંઈ પ્રકારની દવા ગોળી ચાલુ હોય છે, તો એ દવા ગોળી પીવાના હિસાબે પણ એને આંખમાં ગરમી લાગતી હોય છે. તો આંખની ગરમી આપણે દૂર કરવા માટે શું કરવું? તો એના માટે હું એક આયુર્વેદિક વનસ્પતિનો ઈલાજ લઈને આજે આવી છું. તો એ વનસ્પતિનું નામ છે અરણી. અરણીનું ઝાડ હોય છે તે સીમ શેઢે આપણને મળી રહે છે. આજે હું ઝાડ લઈ આવી છું. આ ઘણી બધી ડાળખી છે, પણ ઉનાળાના હિસાબે, અતિશય તડકાના હિસાબે એના પાન બહુ જ નાના નાના છે. બાકી ચોમાસાની અંદર એના પાન થોડાક મોટા હોય છે અને એમાં સતત આપણે આમ એને ચોળીએ એટલે એનો રસ પણ સારો એવો નીકળતો હોય છે, એવા પાન હોય છે. પણ આ તો કાળઝાળ ગરમી છે તો એમાં બહુ નાના નાના પાન છે. ઊંચું ઝાડ હતું ત્યાંથી મેં તોડીને લઈ આવ્યા છે કે માણસોને ખ્યાલ આવે કે ભાઈ આ રીતનું ઝાડ હોય છે. ચોમાસામાં, શિયાળામાં બહુ મોટા પાનવાળું ઝાડ આપણને મળી રહે છે. તો આ છે અરણીનું ઝાડ. તો એનું શું કરવાનું? તો એમાંથી આ ઝાડ છે એમાંથી આપણે આ પાન લેવાના છે અને એ પાનને સારી રીતે ઘણા બધા પાન લઈ અને આપણે હાથે આમ ચોળી શકીએ છીએ અને એનો રસ કાઢી શકીએ. પણ અત્યારે એ પોસિબલ નથી, કેમ કે ઉનાળાની હિસાબે એ બહુ નાના પાન છે, કડક પાન છે. તો બધા પાન આપણે આમાંથી વીણી લઈશું અને મિક્સરમાં આ પાન બધા ખૂટી અને પછી મિક્સરમાં આપણે એક જારમાં બધા પાન ઉમેરી અને એમાં થોડુંક પાણી ઉમેરશું અને પછી સરસ રીતે ક્રશ કરી નાખશું. એટલે એ ક્રશ થઈ જાય પછી બધું ક્રશ એક પવાલામાં અથવા એક વાટકામાં છે એમાં બારે કાઢી લેશું. એ બારે કાઢ્યા બાદ એને 5થી 10 મિનિટ પડ્યું રહેવા દેશું. જ્યારે એ પડ્યું રહેશે ને એટલે સરસ મજાનું આમ ઢેફા જેવું થઈ જશે. પાણી આપણે નાખ્યું હશે એ પાણી અલગ તરી આવશે ને એ પાણીમાં એ ઢેફું થઈ જશે.
તો એ જે ઢેફા જેવું પતિકા થઈ ગયા છે એને આપણે ચપ્પુ વડે કાપી શકશું, આમનામાંય લઈ શકશું, ચમચીથી લઈ શકશું. તો એનો એ ઉપાય કઈ રીતે કરવાનો? તો જે આ આપણે ઢેફું થઈ ગયું છે અરણીના પાનના રસનું, એ જે લોકોને આંખ લાલ થઈ ગઈ હોય, આંખ બળતી હોય અને આંખની ગરમી હોય એને સૂઈ જવાનું અને આ આંખ આ રીતે બંધ રાખવાની. બંધ આંખ ઉપર એ જે પતિકું છે આ અરણીના પાનના રસનું, એ આંખ ઉપર, બંને આંખ ઉપર આ રીતે લગાવી દેવાનું અને આ રીતે સૂતું રહેવાનું. 5થી 10 મિનિટ એ રીતે સૂતું રહેવાનું. પછી જે છે એ આ પતિકા આપણે કાઢી લેવાના છે કપડાં વડે કે રૂ વડે, અને પછી આપણે મોઢું ધોઈ નાખવાનું છે અને પાણી, ઠંડુ પાણી આંખ ઉપર છાંટવાનું છે. આ રીતે તમે સવારે અને સાંજે આ અરણીના પાનના રસનો ઉપયોગ કરશો 3-4 દિવસ કે 5 દિવસ, એટલે તમને જે ગરમી લાગી હશે એ ગરમી નીકળી જશે અને આંખની લાલાશ પણ દૂર થઈ જશે. આ છે એક આપણે અરણીનો પાનના રસનો ઉપયોગ. અને બીજું પણ છે કે આપણે અરણી આપણને ક્યાંય મળી શકતી નથી, સિટીમાં લગભગ ન મળે, તો શું કરવું? તો બકરીનું દૂધ, તમને બકરીનું દૂધ મળતું હશે તો બકરીનું દૂધ લઈ આવવાનું રબારી પાસેથી, અને એ દૂધને આપણે રૂ હોય ને, કોટન રૂ હોય છે, એ દૂધમાં બોળી અને એ આ પતિકાની જેમ આપણે સરસ મજાનું આંખ ઉપર લગાવી દેવાનું અને 5-10 મિનિટ રાખવાનું, તો પણ આંખની ગરમી દૂર થઈ જશે, લાલાશ મટી જશે. આપણે બકરીનું દૂધ પણ મળતું નથી તો શું કરવું? તો ગાયનું દૂધ તો આપણને મળી જ રહેશે, તો ગાયના દૂધના પોતા પણ આપણે આંખ ઉપર મૂકી શકીએ છીએ. પણ સૌથી અક્ષીર ઉપાય છે આ અરણીના પાનના રસનો. તો આ અરણીના પાનના રસનો ઉપયોગ કરશો એટલે તમારી આંખની ગરમી ઝડપથી મટી જશે, લાલ થતી હશે એ પણ મટી જશે અને આંખની બળતરા પણ ઓછી થઈ જશે. બીજું, બકરીના દૂધનો ઉપયોગ કરવાનો. ત્રીજું, આ બે વસ્તુ ન મળે તો ગાયના દૂધનો ઉપયોગ પણ કરી શકો છો કે જેથી કરીને તમને આંખની ગરમીમાં રાહત મળે છે. તો આ કાળઝાળ ગરમીમાં આંખની ગરમીમાં ઠંડક કઈ રીતે આપવી એના માટેના ખાસ મેં આજે ઉપચારો બતાવ્યા. તો જય ભોળાનાથ, જય દસનામ. મારી ચેનલ.